KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ બ્રિજેશ ઠક્કર છે. હું મીડિયા સ્કૂલમાં આચાર્ય છું. આજરોજ અમે ગુજરાત સરકાર દ્વારા એક વોકેશનલ એજ્યુકેશન કે વિદ્યાર્થીઓનું જે વ્યવહારમાં જે ઉપયોગ થતું હોય છે એવા કોર્સિસ ચાલુ કરવામાં આવ્યા છે. એ પૈકીનો એક ટ્રેડ એટલે કે હોસ્પિટાલિટી એન્ડ ટુરિઝમ. આ ટ્રેડ અમારી સ્કૂલમાં વર્ષ 2024-25થી શરૂ થયું હતું. એની લેબના સાધનો સરકારશ્રી દ્વારા તેમજ ગ્રાન્ટ મારફતે લેવામાં આવે છે અને આજરોજ માનનીય જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમારના હસ્તક તેમજ અમારા સમગ્ર ટ્રસ્ટી મંડળ દ્વારા એનું ઉદ્ઘાટન રાખવામાં આવ્યું છે. આ જે કોર્સ છે એ વિદ્યાર્થીઓને 9થી 12 માટેના અભ્યાસ માટે છે, તેમજ આપણી KUTCH યુનિવર્સિટીમાં પણ એના ડિગ્રી કોર્સ માટે પણ અભ્યાસ ચાલુ થઈ ગયો છે. આથી આ વિદ્યાર્થીઓ 9થી કરીને પોતાની સમગ્ર ડિગ્રી સુધી આ અભ્યાસક્રમ કરી શકશે. જેથી આ વ્યવસાયિક અભ્યાસક્રમ હોવાથી તેઓ હોટલ મેનેજમેન્ટ જેવું કામ શીખશે, તેમજ ટુરિઝમમાં કઈ રીતે ટુરિઝમ કામ કરે છે અને કઈ રીતે બધું કામ કરે છે કે આમ તેઓ એક કમાણીનું એક ક્ષેત્ર, વ્યવસાયિક ક્ષેત્ર પોતે પ્રાપ્ત કરી શકશે.
ડૉક્ટર મુકેશ ચંદે, પ્રમુખ, વીડી હાઈસ્કૂલ ભુજ. આજે વીડી હાઈસ્કૂલ મધ્યે હોસ્પિટાલિટી એન્ડ ટુરિઝમ ટ્રેડ એ લેબનું આજે એક ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. એ ઉદ્ઘાટનની અંદર સમગ્ર વીડી હાઈસ્કૂલનો સ્ટાફ, શિક્ષકગણ, આચાર્યશ્રી અને આપણા ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર પરમાર સાહેબ અને અમારો સમસ્ત ટ્રસ્ટીગણ હાજર છે. આપણે હવે જોઈએ તો હોસ્પિટાલિટી, ટુરિઝમ અને ટ્રેડ શું વસ્તુ છે. કચ્છમાં જે રીતે ટુરિઝમ ડેવલપ થઈ રહ્યું છે, જો હોસ્પિટાલિટી સારી હશે કોઈ હોટલની કે કોઈ વ્યક્તિની, તો આપણે ટુરિઝમને ડેવલપ કરી શકશું. તો એ બધા હેતુસર અહીં 60 જેટલા વિદ્યાર્થીઓએ હોસ્પિટાલિટી અને ટુરિઝમનો જે કોર્સ છે, સરકાર દ્વારા જે આયોજન કરવામાં આવેલ છે, એની અંદર છોકરાઓએ એડમિશન લીધું છે. અને આ બેઝ ઉપર કે કચ્છની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે ટુરિઝમ જે રીતે ડેવલપ થઈ રહ્યું છે, જે છેલ્લે 10 વર્ષની અંદર ગવર્મેન્ટે જે ટુરિઝમને ડેવલપ કર્યું છે, આપણે આપણું સફેદ રણ જોઈએ, ધોળાવીરા જોઈએ, માંડવી જોઈએ, તો એની અંદર ટુરિઝમની અંદર એટલી બધી હવે હોટલો આવતી જાય છે. એટલે hospitality business, tourism business, food business, એના કારણે ટ્રેડ પણ વધી જાય છે. તો એ બધી અમે લોકો અહીં એમને છોકરાઓને શીખવામાં આવે અને ભવિષ્યમાં જે આ એક પ્રોજેક્ટ, આ એક ટુરિઝમ ડેવલપ થઈ રહ્યું છે, તો ભવિષ્યમાં એને ખૂબ ઉપયોગી થશે. આપ જોઈ રહ્યા છો તે રીતે વીડી હાઈસ્કૂલનું પરિણામ ખૂબ સારું આવતું હોય છે. વીડી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ બહુ સિન્સિયરલી અહીં આપણે ભુજની અંદર જે ડૉક્ટરો, વકીલો, એ બધા વીડી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ છે. અહીંના શિક્ષકગણ એટલા બધા વ્યવસ્થિત સવારે ક્લાસ લઈ અને છોકરાઓને ભણાવતા હોય છે અને અમારું 10મા 12માનું રિઝલ્ટ પણ ખૂબ સારું આવતું હોય છે.
જય શ્રી સચ્ચિદાનંદ. હાર્દિક અભિનંદન. રાધે. ત્રિકમભાઈ રામજીભાઈ વરચંદ પેનલના પ્રણેતા સરિયાબેન ત્રિકમભાઈ વરચંદ, સરપંચ શ્રી, રતનાલ ગ્રામ પંચાયત. ભગુભાઈ ગોવિંદભાઈ માતા, ઉપ સરપંચ શ્રી, રતનાલ ગ્રામ પંચાયત. સમીબેન રણછોડભાઈ વરચંદ, વોર્ડ નંબર 1, વિજેતા સભ્યશ્રી. વાસુબેન રૂપાભાઈ વરચંદ, વોર્ડ નંબર 2, વિજેતા સભ્યશ્રી. પરમાબેન દેવજીભાઈ છાંગા, વોર્ડ નંબર 3, વિજેતા સભ્યશ્રી. ભક્તિબેન રાજેશભાઈ વરચંદ, વોર્ડ નંબર 4, ઉમેદવાર. ડાઈબેન જખુભાઈ મહેશ્વરી, વોર્ડ નંબર 7, વિજેતા સભ્યશ્રી. જશીબેન ત્રિકમભાઈ છાંગા, વોર્ડ નંબર 8, વિજેતા સભ્યશ્રી. રાધાબેન ભીમજીભાઈ માતા, વોર્ડ નંબર 9, વિજેતા સભ્યશ્રી. મહાદેવા ભગુભાઈ માતા, વોર્ડ નંબર 10, વિજેતા સભ્યશ્રી. વ્રજલાલ ત્રિકમભાઈ વરચંદ, વોર્ડ નંબર 12, ઉમેદવાર. રતનાલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ તથા પેનલના સભ્યો વિજયી થતા અમો સૌ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ તથા રાજકીય અને સામાજિક ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો અને ગામના વિકાસના કામો કરતા રહો તેવી અભિનંદન સહ શુભેચ્છાઓ. સર્વે રતનાલ ગ્રામજનોનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. શુભેચ્છક સમસ્ત વરચંદ દોઢીએવાળા પરિવાર, રતનાલ.